તો પિત્તાશયમાં થતી પથરી દર્દીઓને શું તકલીફ આપી શકે છે? તો ઘણીવાર આ પથરીઓ દર્દીઓને પેટમાં દુખાવો કરાવતી હોય છે. આ દુખાવો એપિસોડિક હોય છે, કોઈકવાર દુખે, કોઈકવાર ના દુખે, અને આ દુખાવાનું એપિસોડ્સ પણ ઘણા ઇનફ્રિક્વન્ટ પણ હોઈ શકે. પથરી જો પિત્તાશયના મોઢા પાસે આવીને ફસાઈ જાય તો એ દુખાવો સળંગ રહેતો હોય છે અને પિત્તાશયમાં સોજો થઈ ઇન્ફેક્શન થતું હોય છે. આના કારણે દર્દીઓને તાવ પણ આવી શકે, એમની હાલત વધારે કફોડી અને ગંભીર બની શકે. ઘણીવાર આ ઇન્ફેક્શન એટલું વધી જાય કે પિત્તાશય ફાટીને લીવરની અંદર પસ થઈ શકે છે અને દર્દીની હાલત વધુ ગંભીર થઈ જતી હોય છે. અમુક વાર આ પથરી પિત્તાશયમાંથી ખસી પિત્તની નળીમાં આવીને ફસાઈ જતી હોય છે, જેના કારણે પિત્તના પ્રવાહને અવરોધ કરતો હોય છે, જેથી કરીને પેશન્ટને જોન્ડિસ એટલે કમળો થતો હોય છે. આ કમળો ઘણીવાર મોટું સ્વરૂપ લઈ શકતું હોય છે. આ જ પથરી જો નીચે ખસીને સ્વાદુપિંડ પાસેથી બી ખસીને નીકળે તો એ પેશન્ટને સ્વાદુપિંડમાં ઇન્ફેક્શન કે સોજો કરાવી શકે છે, જેને અમે પેનક્રેટાઇટિસ કહીએ છીએ. અમુક દર્દીઓમાં લાંબા સમયથી પથરી હોવાને લીધે કે મોટી પથરીઓ હોવાને લીધે આગળ જતાં પિત્તાશય કે પિત્તની નળીમાં કેન્સર કે ટ્યુમર થવાનો પણ ભય રહે છે.